શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે માગશર વદ અમાસ છે, તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અમાસનું મહત્ત્વ તથા પિતૃઓને ઉદ્ધાર કરનારા ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના મહાત્મ્ય અધ્યાય તથા સારાંશ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ શિવા ઓમ શિવા પરાત્પરા શિવા ઓમકારા શિવા તવ શરણમ નમામિ શંકર ભવાની શંકર ઉમા મહેશ્વર તવ શરણમ. અમાસના દિવસે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની તથા પિતૃઓ માટે ધૂપ ધ્યાન કરવાની પરંપરા છે. એવું કહેવાય છે કે આ દિવસે ગંગા, યમુના, નર્મદા, શિપ્રા, કાવેરી, સરસ્વતી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી જાણતા અજાણતા કરેલા પાપ કર્મોનું ફળ નષ્ટ થાય છે. સ્નાન પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન, કપડાં, જૂતા, ચપ્પલ, ધનનું દાન કરવું. જે લોકો અમાસની તિથિએ નદી સ્નાન નથી કરી શકતા તેમણે ઘરે જ પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવું જોઈએ. અમાસના સ્વામી પિતૃદેવ માનવામાં આવે છે, તેથી આ તિથિઓ તિથિ એ પિતૃઓ માટે ધૂપ ધ્યાન કરવામાં આવે છે. ધૂપ દીપ ધ્યાન માટે સૌથી સારો સમય બપોરનો હોય છે. બપોરે ગાયના છાણામાં બનાવેલા છાણા સળગાવી એ છાણાના અંગારા પર પિતૃઓનું ધ્યાન ધરી ગોળ ઘી નાખી ઓમ પિતૃભ્યો દેવાય નમઃ મંત્રનો જાપ કરવા. હથેળીમાં જળ લઈને અંગૂઠા તરફથી પિતૃઓને અર્પણ કરવું. ગીતાજીના સાતમા અધ્યાયના પાઠ કરવા. તો આજે અમાસના પવિત્ર તિથિએ આપણે સાંભળીશું ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગનો સારાંશ. સાતમા અધ્યાયમાં શ્રી કૃષ્ણે પોતાના પૂર્ણ રૂપને જાણનાર મનુષ્યની પ્રશંસા કરી છે. તેમણે જણાવ્યું છે કે જ્ઞાનયોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કંઈ જાણવા જેવું નથી. હજારો મનુષ્યોમાંથી કોઈક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે ને એમાંથી એક સત્ય સ્વરૂપે જાણનારું કોઈક જ છે. સમગ્ર જગતનો ઉત્પન્ન કરતા ને સંહાર કરતા તો હું જ છું. મારે ગુણમયી દેવી માયા પાર કરવી મુશ્કેલ છે. જે મનુષ્યો મારે શરણે આવે છે તે આ માયાને ઓળંગી શકે છે. ચાર પ્રકારના આર્ત, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા, જ્ઞાની, આ મનુષ્યો મને ભજે છે. જે જે ભક્ત મારા જે જે સ્વરૂપને ખૂબ જ શ્રદ્ધાથી પૂજવા માગે છે તેની શ્રદ્ધાને હું અચળ કરું છું. તેના દરેક કાળને હું જાણું છું, પણ તેમાંનું કોઈ મને જાણતું નથી. ઈચ્છા અને દ્વેષને લીધે સૌ પ્રાણીઓ મોહ પામે છે, પરંતુ જે પુણ્યશાળી આત્માઓના પાપનાશ પામ્યા છે તેઓ રાગદ્વેષના મોહથી છૂટી હંમેશા પરમાત્માને ભજે છે. સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ.
શ્રી કૃષ્ણ અર્જુનને આગળ કહે છે કે હે પાર્થ, મારામાં જે પોતાનું ચિત્ત પરોવે છે, મારો આશ્રય લે છે એવો જો તું થઈશ તો હવે કોઈ પણ જાતની શંકા વગર મને પૂર્ણ રીતે જે ઓળખી શકે તે રીત તું સાંભળ. હું તને મારા અનુભવનું સંપૂર્ણ જ્ઞાન કહું છું. આ જાણીને તારે બીજું કંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી. સિદ્ધિ મેળવવા હજારો મનુષ્યો પ્રયત્ન કરે, એમાંના કોઈ એક જ મારા સાચા સ્વરૂપને ઓળખી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ આઠ પ્રકારમાં મારી પ્રકૃતિ વહેંચાયેલી છે. આ આઠ પ્રકારની મારી પ્રકૃતિને અપરા પ્રકૃતિ કહેવામાં આવે છે અને તેનાથી જુદી જીવ સ્વરૂપા પરા પ્રકૃતિ છે. આ પ્રકૃતિ વડે જગતને ધારણ કરવામાં આવ્યું છે. આ બે પ્રકૃતિથી જડ ચેતન ઉત્પન્ન થયું છે. હું સમસ્ત જગતને ઉત્પન્ન કરનારને નાશ કરનાર છું. આથી મારાથી વધુ કોઈ શ્રેષ્ઠ નથી. જળમાં રસ, સૂર્ય ચંદ્રમાનું તેજ અને સર્વ વેદોમાં પ્રણવ ઓમકાર, આકાશમાં શબ્દ ને મનુષ્યોમાં પુરુષોત્તમ, પૃથ્વીમાં ગંધ, અગ્નિમાં તેજ, સર્વ પ્રાણીઓનું જીવન, તપસ્વીઓનું તપ, જીવોનું સનાતન બીજ પણ હું જ છું. બુદ્ધિમાનોની બુદ્ધિ ને તેજસ્વીઓનું તેજ, સર્વ પ્રાણીઓમાં કામ ને સાત્વિક, રાજસિક, તામસિક ભાવોનો સર્જક પણ હું જ છું. હું એમનામાં નથી, પણ તેઓ બધા મારે આધીન થઈને મારામાં છે. મારી આ ગુણમયી દૈવી માયાને તરવી મુશ્કેલ છે. તેઓ શરણે આવે છે તે આ માયાને તરે છે. મારી આ માયાને કારણે જેનું જ્ઞાન નાશ પામ્યું છે તેવા દુષ્કર્મ કરનારા મને ઓળખી શકતા નથી, તેથી મારે શરણે આવતા નથી. દુઃખી, જિજ્ઞાસુ, વિષયી અને જ્ઞાની આ ચાર પ્રકારના સદાચારી પુરુષો મને ભજે છે. આમાં પણ નિત્ય સદાચારી મને ભજનાર જ્ઞાની શ્રેષ્ઠ છે. આવા જ્ઞાનીને હું ઘણો પ્રિય છું. એવો જ્ઞાની મને પ્રિય છે. જ્ઞાની તો મારો આત્મા છે, કેમ કે તે એક ચિત્તે થઈને મારો આશ્રય કરી રહ્યો છે. આ જ્ઞાની વાસુદેવ રૂપે છે. આવા યોગી અતિ દુર્લભ છે. જે મનુષ્યો પુત્ર, કીર્તિ, શત્રુ, વિજય આદિ વિષયોની ઈચ્છાથી વિવેકહીન બની ગયા છે તે ભૂત, પ્રેત, યજ્ઞ આદિ દેવતાનું ભજન કરે છે. તે પૂર્વજન્મની વાસના અનુસાર તે તે દેવતાઓની આરાધનાના નિયમોનું પાલન કરીને દેવતાના સ્વરૂપને પૂજવા ઈચ્છે છે. તેને તે દેવતામાં હું દ્રઢ કરું છું. આથી કરીને તે ભક્ત દ્રઢ શ્રદ્ધાથી તે દેવનું પૂજન કરી તે દેવો દ્વારા ઈચ્છિત ભોગ પ્રાપ્ત કરે છે. આ કામ મારી મારફત થયેલું છે, કેમ કે તે દેવો પણ મારું જ સ્વરૂપ છે.
હું પોતાની યોગમાયાથી છૂપો રહું છું, આથી બધા આગળ હું જાહેર થતો નથી. અજ્ઞાનીઓ મને જન્મરહિત અવિનાશી જાણતા નથી. હું ભૂત, વર્તમાન ને ભવિષ્યકાળના બધા પ્રાણીઓને જાણું છું, પણ મારી માયાથી મોહ પામેલ કોઈ મને ઓળખી શકતું નથી. આ સંસારમાં સ્થૂળ દેહ ધારણ કરીને તેની પ્રતિકૂળતામાં ઈચ્છા અને તેની પ્રતિકૂળતામાં દ્વેષ હોવાથી ઉત્પન્ન થયેલ ઠંડી, ગરમી, સુખ, દુઃખ આદિ દ્વંદ્વમાં મોહિત થાય છે. પણ પુણ્યાત્મા પાપરહિત, રાગ, દ્વેષ, દ્વંદ્વથી મોહમુક્ત ને દ્રઢ વ્રતવાળા હોય છે. તેઓ તેથી તેઓ મને ભજે છે. જે મનુષ્ય મારો આશ્રય લઈને ઘડપણ અને મરણથી મુક્ત થવા પ્રયત્ન કરે તે બ્રહ્મને, અધ્યાત્મને તથા બધા કર્મને જાણે છે. જે મનુષ્ય મને અધિભૂત, અધિદેવને અધિયજ્ઞ સહિત જાણે છે કે દ્રઢ મનવાળો મનુષ્ય અંતકાળમાં મને જાણે છે તે મારામય થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગનો સાતમો અધ્યાય સમાપ્ત. સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. પાર્વતીજીએ ભગવાન શંકરને અને લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને કહ્યું કે હે પ્રભુ, હવે આપ અમને સાતમા અધ્યાયના મહાત્મ્ય અને તેના ફળ વિશે, સાતમા અધ્યાય ગીતાજીના ફળ વિશે અમને જણાવો. આથી કરીને ભગવાન શંકરે પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. પાટલીપુત્રમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે વેપાર કરી પોતાનો નિર્વાહ ચલાવતો હતો. તેને ત્રણ પુત્રો હતા. તે વેપાર અર્થે પરદેશ જવા નીકળ્યો તે પહેલાં પોતાની પાસે જે ધન હતું તે તેણે પુત્રથી છાનું જમીનમાં ખાડો ખોદી અને દાટી દીધું. પરદેશમાં કમનસીબે ઓચિંતા સાપ કરવા કરડવાથી તેનું મરણ થયું. એક દિવસે સર્પયોનિથી કંટાળી જતા તેણે પોતાના પુત્રોને સ્વપ્નમાં આવીને કહ્યું કે હે, હું સર્પયોનિમાં પીડાઈ રહ્યો છું, તેમાંથી મારો ઉદ્ધાર કરો. મેં જમીનમાં ધન દાટી દીધું છે તે આ સ્થળે છે. તેના બધા પુત્રો પિતાના સર્પયોનિમાંથી ઉદ્ધાર કરવા શું કરવું તેના અંગે વિચારવા લાગ્યા. તેમનો વચલો પુત્ર ધનની લાલચથી પોતાની પત્ની સાથે સ્વપ્નમાં જ્યાં ધન દાટેલું બતાવ્યું હતું ત્યાં પહોંચી ગયો અને જમીન ખોદવા લાગ્યો. તે જ્યારે જમીન ખોદી રહ્યો હતો તે સમયે દરમાંથી એક સર્પ બહાર આવ્યો અને તેમને પૂછવા લાગ્યો કે તમે આ શું કરી રહ્યા છો? પુત્રે કહ્યું કે તેને સ્વપ્નમાં આવી તમે જે કહ્યું તે પ્રમાણે અમે તમારો ઉદ્ધાર કરવા આવ્યા છીએ. જમીનમાં જે ધન દાટવામાં આવ્યું છે તે બહાર કાઢી અમે તમારો ઉદ્ધાર કરવા પ્રયત્ન કરીશું. પુત્રના આ શબ્દો સાંભળી પિતાએ કહ્યું આ ધનને બહાર કાઢવાથી મારો ઉદ્ધાર કાંઈ થવાનો નથી, પણ મારા શ્રાદ્ધના દિવસે, અમાસના દિવસે ગીતાજીના સાતમા અધ્યાયના પાઠ કરવા, બ્રાહ્મણોને જમાડી તેમને દક્ષિણા આપો. આમ કરવાથી મારો ઉદ્ધાર થશે. પછી તમ તમારે ત્રણેય ભાઈઓ ભેગા મળીને અહીં આવી જમીન ખોદીને ધન બહાર કાઢી અને સરખે ભાગે વહેંચી લેજો. વચલા પુત્રને લાગ્યું કે પિતાએ જે કહ્યું છે તેમ નહીં કરીએ ત્યાં સુધી અમને ધન મળવાનું નથી. આથી પતિ પત્ની ઘેર જઈ બધી વિગત તેના બંને ભાઈઓને જણાવી. આ પછી ત્રણેય ભાઈઓએ ભેગા મળી શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયના પાઠ કરાવડાવ્યા ને પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી. આથી કરીને તેમના પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર થયો અને તેઓએ જમીન ખોદીને બધું ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લીધું. ગીતાજીના સાતમા અધ્યાયના પાઠથી પિતાની સાથે સાથે તેઓનો પણ ઉદ્ધાર થયો અને તેઓ વૈકુંઠને પામ્યા. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં મારા એકમાત્ર સર્વસ્વ આપ છો. આપને મારા નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.